નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે મિત્રો આપનું એક નવા વિડીયો સાથે. મિત્રો, મેષ રાશિ જાન્યુઆરી 2025ની 5 મોટી ભવિષ્યવાણી. મિત્રો, વૈદિક જ્યોતિષ મુજબ ઘણા ગ્રહો જાન્યુઆરી મહિનામાં તેમના રાશિના નિશાનીને બદલવા જઈ રહ્યા છે, જેની મિત્રો શુભ અને અશુભ બંને પ્રકારની અસરો જોવા મળી શકે છે. મેષ રાશિના ચિહ્નો પર બનશે. આ રાશિના લોકોના જીવનમાં પણ જાન્યુઆરી મહિનામાં ઘણી બધી મોટી ખુશીઓ આવવાની છે. મિત્રો, આ રાશિની બધી જ મુશ્કેલીઓ જાન્યુઆરી મહિનામાં 2025ના મહિનામાં સમાપ્ત થશે. તેમજ મિત્રો, મેષ રાશિના લોકો પર દેવી લક્ષ્મી અને પ્રભુ શ્રી લક્ષ્મી નારાયણની વિશેષ કૃપા તેમના પર બનવા જઈ રહી છે. તો મિત્રો, વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો, જેથી કરીને તમને દેવી લક્ષ્મી અને પ્રભુ નારાયણ તરફથી તમામ પ્રકારના આશીર્વાદ મળી શકે. તેથી મિત્રો, તમે લોકો આ વિડીયોમાં છેલ્લે સુધી રહેજો, કારણ કે આ વિડીયો મેષ રાશિના લોકો માટે ખૂબ જ ખાસ રહેવાનો છે. મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે જાન્યુઆરી મહિનામાં શનિ, છોકરા, મંગળ અને બુધ રાશિના નિશાનીને બદલવા જઈ રહ્યા છે, જે તમામ 12 રાશિઓના ચિહ્નોને અસર કરશે. આ ગ્રહ પરિવર્તનની સાથે શનિ, ગુરુ, રાહુ અને કેતુ વર્તમાનમાં હાજર છે. તેની અસર નવા વર્ષમાં રાશિના ચિહ્નો પર રહેશે. પરંતુ મિત્રો, આ મોટા ગ્રહો માર્ચ પછી જ રાશિમાં ફેરફાર કરશે. એટલે મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો અને કમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય લક્ષ્મી નારાયણ ભગવાન જરૂરથી લખજો, જેથી ભગવાન લક્ષ્મી નારાયણ આ કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, ચાલો આજે આપણે જાણીએ કે મેષ રાશિના લોકોને 5 મોટી ભવિષ્ય વાણીઓ વિશેની માહિતી. નંબર 1, મેષ રાશિની પ્રથમ ભવિષ્યવાણી કહે છે કે જાન્યુઆરી 2025માં તમારી આર્થિક પરિસ્થિતિ ખૂબ જ અદ્ભુત હશે. મિત્રો, આ સમય દરમિયાન તમને તમારી આવકના ક્ષેત્રમાં ઘણો નફો થશે. જૂન મહિનામાં યોજાયેલ ગુરુનો એકમ એ તમારા માટે વિશેષ પ્રકારનો ફાળો પૂરો પાડે તેમ છે, જેથી તમારી આવકના માધ્યમોમાં કોઈ અછત રહેશે નહીં.
તમે પૈસાના પ્રવાહની ઘણી રીતો તમારી પાસે આવશે. લક્ષ્મી માતાની કૃપાથી જે કોઈ પણ જાન્યુઆરી મહિનામાં તેના નવા વ્યવસાય અથવા રોજગારની શોધમાં છે, તેમની આ સમય દરમિયાન તેના પ્રયત્નો સફળ થશે. અને મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે 4 જાન્યુઆરીએ બુધ સંક્રમણ કરશે ધન રાશિમાં, જેથી તમારા તમામ અટવાયેલા પૈસા લાંબા પરત આવશે. મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે જાન્યુઆરી એ જ્યારે સૂર્ય ધન રાશિમાંથી બહાર નીકળી જશે અને મકર રાશિમાં પ્રવેશ કરશે, તો પછી તમને વ્યવસાયમાં ઘણો ફાયદો થશે, જે તમારા જીવનમાંથી નાણાકીય સમસ્યાઓ દૂર કરશે. 14 જાન્યુઆરીથી 28 જાન્યુઆરી સુધી તમારા ઘરમાં મોટી માંગલિક વિધિ થઈ શકે છે. મિત્રો, કુટુંબમાં માંગલિક કામને કારણે પૈસા ખર્ચ થઈ શકે છે. ઉપરાંત મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે દવા દેશ મંગળને લીધે તમારે રોકાણના મામલે સાવચેત રહેવું જોઈએ. જો મિત્રો રોકાણ કરવા માંગતા હોય તો તે ક્ષેત્ર સાથે સંકળાયેલા અનુભવી લોકોની સલાહ લોગ આયોજિત રીતે બધી પ્રક્રિયા કરો, નહીંતર તમને રોકાણની બાબતમાં થોડી છેતરપિંડી મળી શકે છે. દેવી લક્ષ્મી અને પ્રભુ નારાયણની કૃપાથી તમારા વ્યવસાયને જાન્યુઆરી મહિનામાં પ્રગતિ થશે અને તમારી નાણાકીય સ્થિતિ મજબૂત બનશે. મિત્રો, દેવગુરુનું ત્રીજું ઘર તમારા જીવનમાં સકારાત્મક ફેરફારો લાવી શકે છે. જો તમારે તમારા ગામમાં સખત મહેનત અને પ્રામાણિકતા સાથે રોકાયેલું રહેવું જોઈએ. મિત્રો, એ કહેવું ખોટું નહીં હોય કે જાન્યુઆરી 2025નો પ્રથમ મહિનો તમારા માટે ખૂબ ખુશી લાવી રહ્યું છે. નંબર 2, મેષ રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે જાન્યુઆરી 2025માં તમને તમારા કરિયરમાં ખૂબ સારા પરિણામ મળવાના છે. મિત્રો, આ સમય દરમિયાન તમે ઘણા ક્ષેત્રોમાં વૃદ્ધિ જોશો. મિત્રો, 4 જાન્યુઆરીએ સંક્રમણ તમારા માટે ઘણા ક્ષેત્રોમાં પ્રગતિનો માર્ગ ખુલશે, જેના કારણે તમે ઘણી ઊંચાઈઓ હાંસલ કરશો. અને જે લોકો તેમના વ્યવસાયમાં મંદીનો સામનો કરી રહ્યા હતા તેમનો વ્યવસાય ઝડપથી વધશે.
તેનો વ્યવહાર દૂરના દેશોમાં પણ વિસ્તારશે. અને 14 જાન્યુઆરીએ જ્યારે સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરશે ત્યારે ઉદ્યોગપતિઓનો બૌદ્ધિક વિકાસ થશે, જેના કારણે તેમના મનમાં નવા વિચારો આવશે જે તેમને લાભ આપશે. તેમના સાનુકૂળ પરિણામ મળશે. મિત્રો, જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પ્રમોશન પણ મળી શકે છે અથવા તેમનો પગાર અચાનક વધી શકે છે, જેના કારણે તેમના ઘર અને પરિવારમાં ખુશીનો માહોલ રહેશે. તે ખૂબ સારી રીતે પસાર થશે. 2025 તેમના માટે ઘણી બધી ખુશીઓ લઈને આવવાનું છે. ઉપરાંત તેમની ઓફિસમાં તેના બોસ તરફથી કોઈ સારા સમાચાર મળવા જઈ રહ્યા છે. મિત્રો, જો તમે તમારી નોકરી બદલવાનું વિચારી રહ્યા છો તો આ સમય દરમિયાન કરેલા તમામ પ્રયત્નો સફળ થશે. મંગળની સુખ દશાને કારણે તમને સારું પરિણામ મળશે. જે મહિલાઓ ઘણા મહિલાઓથી પોતાના કરિયર માટે કોઈ મોટો બિઝનેસ શરૂ કરવા વિચારી રહ્યા છે તો તેમના માટે પણ આ સ્થિતિ સામાન્ય રહેશે. જાન્યુઆરી મહિનામાં તેમને તેમના બિઝનેસમાંથી ફાયદો થશે. મહિને તમારી આર્થિક સમસ્યાઓનો અંત આવશે. જે લોકો પોતાનું વ્યવસાય શરૂ કરવા માટે બેંકમાંથી લોન લેવાનું વિચારી રહ્યા છે તો આ સમય દરમિયાન કરવામાં આવેલા પ્રયત્નો સફળ થશે. જો જૂના દેવાના બોજથી દબાયેલા છે તો બોજ પણ હળવો થઈ જશે. તમે સખત મહેનત અને પ્રામાણિકતા સાથે તમારા કાર્યમાં વ્યસ્ત રહેશો. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે જાન્યુઆરી 2025ની દ્રષ્ટિએ ખૂબ જ શુભ પરિણામ આપી રહ્યું છે. નંબર 3, મેષ રાશિ. મેષ રાશિની ત્રીજી ભવિષ્યવાણી. 20 જાન્યુઆરી 2025માં મહિનો મેષ રાશિના લોકો માટે પ્રેમ અને વ્યવહારિક જીવનમાં ઉત્તમ પરિણામ આપવાનો છે, કારણ કે તમારી રાશિના ઉદ્ભવ ગ્રહમાં બુધ ગ્રહ સ્થાન પામશે. તેથી જો તમારી ઉંમર 27 વર્ષથી વધુ છે તો અને તમે પરિણીત નથી તો તમે લગ્ન કરી શકો છો. વિવાહિતમાં લોકોને સંતાનો થઈ શકે છે. સાથે સાથ મિત્રો, તમને જણાવી દઈએ કે જે લોકો સિંગલ છે તેઓ 20 જાન્યુઆરી 2025ના મહિનામાં લગ્ન થઈ શકે છે. તે વિવાહિત લોકોનું વૈવાહિક જીવન સારું રહેશે. નંબર 4, મેષ રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે, મે જાન્યુઆરી 2025માં શિક્ષણની દ્રષ્ટિએ ખૂબ જ સારું પરિણામ આપી રહ્યું છે. મિત્રો, આ મહિને વિદ્યાર્થીઓની પરીક્ષાઓની તૈયારી કરવા માટે વધુ મહેનત કરવી પડી શકે છે. તેના કારણે તેમને સારા પરિણામ મળશે. જે વિદ્યાર્થીઓ ઉચ્ચ શિક્ષણ માટે વિદેશ જવાનું વિચારી રહ્યા છે તેઓને આ સમયગાળા દરમિયાન કરેલા પ્રયાસો સફળ થશે અને જો સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે તો તેઓને અનુકૂળ પરિણામ મળશે.
નંબર 5, મેષ રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે જાન્યુઆરી 2025 પરિવારની દ્રષ્ટિએ સારો રહેશે. આ મહિને તમને તમારા પરિવાર તરફથી ઘણો સહયોગ મળશે, જેના કારણે તમારા જીવનમાં ચાલી રહેલા પારિવારિક મતભેદો પણ દૂર થશે અને પરિવારમાં પ્રેમની સમાધિ તરીકે જે લોકો લાંબા સમયથી કોર્ટ સમસ્યાનો સામનો કરી રહ્યા છે તેમની સમસ્યાનો અંત આવશે. આ વર્ષ તમારા માટે ખૂબ જ સારો રહેશે. મિત્રો, આ માહિતી તમને કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. મિત્રો, આ માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂરથી લખજો. લક્ષ્મી માતાની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.